નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચાર ડિસેમ્બર બે હજાર ચોવીસ, સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અરબ સાગરમાં વેલ માર્ક લો પ્રેશર સક્રિય થતાં ગુજરાતનું હવામાન પલટાશે. છ ડિસેમ્બર સુધી માવઠાની શક્યતા. ડિસેમ્બર મહિનો શરૂ થઈ ગયો હોવા છતાં હજુ સુધી ગુજરાતમાં શિયાળો જામ્યો નથી. માત્ર સવારે અને સૂર્યાસ્ત બાદ કેટલાક ભાગોમાં ઠંડીનો સામાન્ય ચમકારો જોવા મળે છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી દિવસોમાં ગુજરાતમાં હવામાનમાં પલટાની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ, બંગાળની ખાડીમાં સક્રિય થયેલું ફેંગલ નામનું વાવાઝોડું તમિલનાડુના કાંઠે લેન્ડફોલ થયા બાદ આગળ વધ્યું છે, જેના કારણે તમિલનાડુ, પુડુચેરી, કેરળ અને કર્ણાટકમાં ભારે વરસાદ પડ્યો છે. જે પૈકી તમિલનાડુ અને પુડુચેરીમાં તો અતિ ભારે વરસાદના કારણે જનજીવન ઠપ થઈ ગયું છે. હાલ આ ફેંગલ વાવાઝોડું નબળું પડીને આગળ વધ્યું છે. અત્યારે ફેંગલ કર્ણાટકથી ત્રીસ કિમી પશ્ચિમ દિશામાં અરબ સાગરમાં પ્રવેશી ચૂક્યું છે, પરંતુ તે નબળું પડી ગયું છે. આ cyclone અત્યારે વેલમાર્ક લો પ્રેશરની કેટેગરીમાં છે. આ વેલમાર્ક લો પ્રેશર અત્યારે કર્ણાટકથી પશ્ચિમ દિશામાં અરબ સાગરની અંદર સક્રિય છે, જે ઉત્તર અને પશ્ચિમ દિશા તરફ આગળ વધે તેવી શક્યતા જોવાઈ રહી છે. આજથી જ ગુજરાતના ઘણા ભાગોમાં વાતાવરણમાં પલટો આવી ચૂક્યો છે. હજુ છ અને સાત ડિસેમ્બર સુધીમાં હવામાનમાં પલટો જોવા મળી શકે છે, જેમાં ગુજરાતના સાઠ ટકા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આ દરમિયાન મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા ગુજરાતના ભાગોમાં માવઠું પડવાની સંભાવના રહેશે, જેમાં મધ્ય ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર અને ગોધરા તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં માવઠાના ઝાપટા પડી શકે છે. જે પૈકી તાપી અને ડાંગ જિલ્લામાં ઝાપટાની તીવ્રતા વધારે જોવા મળશે, જ્યાં ચાર અને પાંચ ડિસેમ્બરે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત વલસાડ, સુરત, નવસારી, વાપી, રાજપીપળા અને તેની આસપાસના વિસ્તારોમાં છૂટા છવાયા ઝાપટા પડે તેવી સંભાવના છે. જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો મહુવાથી સોમનાથના દરિયાકાંઠા સુધીના રાજુલા, ખાંભા, ઉના, સૂત્રાપાડા, કોડીનાર અને તલાલાના કેટલાક ગામડાઓમાં છૂટા છવાયા ઝાપટા પડશે. આગામી દિવસોમાં પડનારું માવઠું કોઈ મોટું નહીં હોય, જેથી તેના કારણે ડરવાની કોઈ જરૂર નથી. આ માવઠાના કારણે ખેતરમાં પાકને કોઈ નુકસાન નહીં થાય. અનેક ઠેકાણે કાળા વાદળો ઘેરાશે, જેના કારણે ડર ઊભો થશે, પરંતુ ભારે વરસાદની કોઈ શક્યતા નથી. જો કે છ ડિસેમ્બર બાદ ફરીથી ગુજરાતનું હવામાન ચોખ્ખું થઈ જશે અને રાબેતા મુજબ શિયાળો આગળ વધશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.